અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ પરથી 16 કિલોથી વધુ ગાંજા સાથે બે શખ્સની ધરપકડ. ત્યારે પાલનપુર અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે પોલીસે મહત્વની કાર્યવાહી હાથ ધરી હતી. નિયમિત ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ બસને રોકી તપાસ કરતા પોલીસને મોટી માત્રામાં ગાંજો મળી આવ્યો હતો. તપાસમાં કુલ 16 કિલો ઉપરાંતનો ગાંજો મળી આવ્યો, જેની અંદાજિત કિંમત રૂપિયા 8,24,550 થવા પામે છે. પોલીસે તરત જ કાર્યવાહી કરીને બે શખ્સોને સ્થળ પરથી ઝડપી લીધા હતા. પોલીસ દ્વારા આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ ગાંજાની સપ્લાય ચેન અંગે વધુ ખુલાસા થવાની શક્યતા છે. આ કાર્યવાહીથી નશાલા પદાર્થોના વેપાર પર કડક નિયંત્રણ લાવવાનો સંદેશ આપવામાં આવ્યો છે. અમીરગઢ પોલીસના આ પગલાંને સ્થાનિક લોકોએ પણ પ્રશંસા કરી છે. ત્યારે પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે જિલ્લામાં ગેરકાયદેસર નશીલા પદાર્થોનો વેપાર સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવી છે અને આવનારા દિવસોમાં આવી વધુ કાર્યવાહી કરવામાં આવશે.